મારે ધણીએ તો મને મારે. રે દૂર આપું જ નહીં.
એ મમ્મી ચા જાય હે? એ મમ્મી ચા જાય હે? એ મમ્મી ચા જાય હે? એ મમ્મી ચા જાય?
એ તો હું મારા આવતો નહીં હવે મારવાનું.
મને લેતી જા.
નહીં આબુ, તાર પપ્પાને લેતા આવજે, તેડો આવે તો હવે.
હવે મેં નહીં આવે. મારા પપ્પાને કેવું જ પડશે કે મારી મમ્મી જાય રહી.
ધંધામાં સેટ થતું નહીં, દારૂ કોઈ આવતા નહીં. દારૂ પીનારા નહીં આવે તો મારા છોકરાને શું ખવડાવી? કોક આવે તો સારું હવે, રખડ્યા પખડ્યા.
એ રાહુલ, બોલ ને. આજ તો કમલાનો જ દારૂ પીવાનો હો, તને કહી દઉં હું.
કમાનો જ પીવો હે ને?
કમાનો.
હાલ મારી આવે. અલ્યા પણ તારી. હાલો હાલો હાલો.
પી ગયો હે શું?
થોડોક તો લગાઈને જ આવ્યો.
આપણે લગે જ નહીં પીધો હો.
એ કમાબા,
આવો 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 જુગારી, આવો.
દારૂ મળશે દારૂ?
ના, આ તો પાણી પાણી.
પાણી હે?
હા, પાણી.
થોડું કાલો ને.
છે ને?
આ
દારૂ જ મળે ને દારૂ ના અડ્ડે તો શું મળે?
થોડું કાલો.
હું શું કહું?
શું પીશો કહો?
મેકડોલ દેશી દેશી.
હા, જો તમને કહું, દેશી સિવાય કઈ મળતું નથી.
50 વાળી.
એટલે સારા ના કરવા, પી રવાના થઈ ગયો.
ઓય, આબરે હે.
હા, બોલ ને.
કઈ નહીં મળે કે.
જો આ નાના છોકરાઓ.
એ રવલા, આ કે નાનું છોકરું કે?
હા, બોલ. નાનું છોકરું નથી, તું સમજે એને કઈ.
88 વર્ષ થયા અને 88.
મારા હારા, હું જ વાંઢો, હું એકલો?
એ ડોશીના વર્ષ કેટલા છે કે?
હા, 99 વર્ષ અમાર ડોશી ટપકી જી.
જબર કહેવાય હારા, હું એકલો વાંઢો.
એટલે
એ જવા દે, પતી ગયો.
અને ઠાઠડી માથે.
એ રવલા, પતાઈ દે, દારૂ લાય તું.
દારૂ લાય તું, દારૂ લાય.
ચિયા પીછો એ કો પેલા.
મેં ડોલ.
એક ડોલ હાલે પકડ.
મેકડોલ જ આઈ ગયો.
એ તું દેશી પી, દેશી.
હા, આપણે દેશી ચાલે હો.
ચાલ હેડ. લે ડબલો.
મેં ડોલ હો બાકી.
પાણી રેડું.
કોઈ દિવસ પાણી નહીં રેડ્યું મેં.
કેવો કડક
કોરે કોરો.
કોરે કોરો પીધો હે.
આપણે દારૂ કેવો.
કે તું મને કઈ ના થયું.
કઈ ના થયું.
એ કમલા, બીજો આ બધે.
હા,
હાલે બીજો.
તમને કહું, મારી માની સોગન, 1400 વાળો હોલ પડે, પીવો.
આપી દે, કેવાનું ના
આબા દે.
પૈસા રોકડા થાય હો.
હોય.
આ પેલા તું આબા તો દે.
હા, બતો દે.
ચાલ, આજ જ પેટી મંગાઈ છે હારી.
કઈ કયો હે જુદી?
રોયલ સ્ટેગ લાગે.
એમ.
હાલ મેરી જાન.
બોલ.
એ મસ્ત હે, તું સાખી જો થોડો.
કડક હે.
જબ્બર.
આપણને કડક જ ભાવ બાકી. આવું ના ભાવ મોરો બોરો.
એ એ રાણિયા,
આ ઓલા છોકરું નહીં.
આને થોડોક પીવડાવો, આ ચમ આડું પડ્યો હે?
થોડુંક તું પીએ. એ એ રવલા અડે, એ અડે.
આવ તો નહીં પીતા હોય. એ એક મને પેક બનાવી આપો કમાબા.
અલા તો પછી
એક એક
દેશી એટલે મને દેશી ભાવે પડે.
અલા નથી પીવો. મેડમ
દેશી
આ એલા પીવા દે, પીવા દે, ઘણા દાડે આવ્યો છે જોઈ.
દેશી આપો દેશી.
આ લે.
મારું તું શાંતિ રાખ.
અને આ હોલનું શું કરવાનું? હોલનું
એ તો કાલી થઈ ગયો.
એ લઈ જવાનો, એ લઈ જવાનો મારે. ખાલી બાટલો અંદર પાણી નાખ.
ડબલું તો આપતા જો, ડબલું ડબલું.
હાલ દે.
પીવા તો દો કમા ડોહા, પીવા તો દે.
હા હા, પી લે પી લે, તું પી લે. હેલો હેલો, એ હેલો.
મને તો હું તો કર તું ઊભો થા.
એ એ રવિ લખા, પૈસા પૈસા. અલે આ ભાઈ, એ એ એ પૈસા
આ તું
અલા લઈ જા, તું લઈ જા, અલે લઈ જા, મારા નહીં જોતા પૈસા.
પૈસા માંગે તું મને.
આમને લઈ જા બુડા, મારા પૈણવાનું બાકી, લઈ જા લઈ જા, મારીને બેસે કોક ને.
તું ઊભો કરે મને પેલા.
પેલા કમા ડોહાને પૈણવા દે, 99 વર્ષનો થઈ ગયો લાગે છે.
તું હવે બોલતો નહીં, બરોબર?
નહીં બોલું બાપા, બે હાથ તોડો, તું જતો રહ્યા હે.
એ
અલે આવતો નહીં કોઈ દી પીવા.
ઓય, ઉભા રહો, ઉભા રહો.
બોલ રાણિયા,
બોલ.
હવે હું ઘરે જાઉં, મારા બૈરાનો ફોન આવ્યો.
તું તો પણ વાંઢો હે, તને ખબર નહીં.
હું હવે ઘરે જાઉં.
જા ઉભો.
આવજે.
કાલ કાલ.
એ રોલા,
એ રાહુલિયા, એક વાત કહું પડે, એ અબર ઉલટી થાય નહીં માને.
બોલ બોલ.
હેલો.
મારો બાપો ક્યાં હશે? લાવ ને કમાબાના હડ્ડે પૂછતા હું. કમાબા, મારો બાપો આવ્યો તો હે?
કયો તારો બાપા રવિ લુખો?
હા, ચી બાજુ ગયો?
હોવે, દારૂ પીને બી હાલ જ આમ ગયો નદી બાજુ. શું
દારૂની પોતાની હોય તો હાલો ને.
દારૂ પીવું એમ કહું?
ના ના, એ કહેતા ના.
જાઓ
ના, મારે
પૈસા થાય
પૈસા પૈસા
તાર ભાઈબંધ લીધે પીવા
લેતા બરોબર, લેતા.
તો આપું. કોઈને કહેતો નહીં હો,
બરોબર, તમે ઘરે કહેતા નહીં.
પોલીસ આવે તો પાછું કહેતો નહીં કોઈને કે આ વે કે હે કમાબા હો. સાનો માનો પી લઈને જતો રે, સાનો માનો. આમ જો તારો બાપો પી પી
લો, સમજો ને.
આમ જ જો હો. હા, નદી બાજુ જ ગયો હે.
હા, જોતા રોતા નદી બાજુ હવે.
એ રોલા, અરે ના પક્કા જો.
એ એ જા પગ લે, એ જાજો. એ બધા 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 પગ જાજો.
એ
એ જો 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 જો.
મારો બાપો ક્યાં ગયો હશે? લાવ ને નદી બાજુ જોતા આવું.
થાકે લાગ્યો હે ને મારો બાપો જડતો નહીં, ચા હશે? લાવ તો થોડા કામ જોતા આવું. એ મારો બાપો ત્યાં પડ્યો. એ બાપા, એ
અય,
હા,
એ ઊભો થા, એ ઊભો થાવ.
કોક બોલાવે તને.
મારી મમ્મી જતી રહી રહી.
જી તારી માં,
મારી મમ્મી, તારી પત્ની. ઊભો થા અલા, ઊભો થા.
એ
તારી બાપે હિન્દી હેજી
એ દારૂ પીને આય પડ્યા.
અરે, તને ઊભો કરશે, મને કોણ કરશે?
એલા લા, ઊભો થા,
અલા એમ
ઊભો થા.
એટલે માર પગ આયા તો રહ્યો.
બગાયો
એ હા, એને જતી રહી હે મારી મમ્મી.
જો તો પેલો
મારી મમ્મી જતી રહી હે, એના પિયર રહીને જતી રહી હે.
ત્યાં જઈએ. આ કે પિયર જતી. આ હમણાં તો મેં ઘરે પાડી હતી. તું શું કે
તમે આ દારૂ પીવા આવતા રહે એટલે રહીને જતી રહી. ઓય હટ હડો.
મને તો
એ બસ છો.
હે ડોશી, ઓલું વારને એમ સાની મન.
હવ ડોહા.
તો કહો જક્ષીબા, મજા?
મજા મજા બટા, આય આય બે. ડોશી, ચા બા પીરે આ બટાને.
હવ.
ના ના કાકા, ચા નહીં પીવું મારે.
હા,
તેમના હાટુ એક કામની વાત કરવા આવ્યો હું.
શું?
આન મમ્મી હે ને રેહીન પિયર જતી રહી.
ચમ ચમ દારૂ?
પણ દારૂ ને એવું બંધ કરીને તો બધુંય.
આજથી બંધ કરી નાખીશ ડોશી.
આ તારા ડોર તો જો, તારા ડોર આ ચકન ઉકડામ પડ્યા તો એમ કહું.
હા,
આમનામ તો બધું કાઢી નાખ્યું, કાઢી ઘરેણાં ને બધું વેચી માર્યું. આ છોકરાને તો જો,
આજથી બંધ કરી નાખીશ ડોશી, આજથી બંધ.
હા બા, આ તો મને કઈ ખવડાવતો નહીં.
હા બટા,
મારી મમ્મીને તેડી લાવો ને. મમ્મી ત્રણ તૈયાર દાડા મમરા ખાઈને દાડા ખાધું હું.
આમ થઈ ગયેલા. આ શું કે આ છોકરો બચારો?
આ તને આ છોકરા ઉપર દયા નહીં આવતી?
ડોશી આજથી બંધ
તું સીધો બે નકઈ મિલી પાઠો એક.
હજુ તો તોય પીને આવ્યો.
એ કઈ તાર કામ ધંધો કરવાનો કે નહીં તમારે?
કરીશ કરીશ. તમે કોઈ કામ કરી લઈશ હવે, તમે કોઈ કરી લઈશ.
ચાણે કરી
લો
ધંધો કરવાનો?
કરવાનો
કયો ધંધો કરી? હા,
કરીશ કરીશ. એક દાડો કરીશ.
એમ કર, પકોડીનો ધંધો કલાક,
એ સારો લે,
પકોડીનો
તાર માની વાત માન.
એ હાચું લે. હા, પકોડી કરી નાખો, પકોડી
પકોડીનો ધંધો કલાક.
તેડવા જે એક શરત, તારે બધું દારૂ ને બધું બંધ કરવું પડે.
હા બંધ બંધ કરી નાખીશ બધું.
અને આને કઈક ખવરાય, આ હુકી ગયો બચારો હુકી. અને તારું રેદું વધાર્યું નકરું તે એમ કહું.
સિંગ ખવા ખવડાવીશ હવે.
દારૂ પી પી ના હડી ગયો, ફેફસા ને બેફસા બધું.
હવે બા બા તૈયાર દો હાડો ને આ ફૂડું મમરા ખાય રો.
હારું હેડો જઈએ હો, રાહ જોતી રહ્યો.
જાજો તા અને પા તેડીને આવજો.
આ માને તો લેતા તો આઈશ જ હંગાત.
હા.
ડોશી તને મારા આમે તારા છોકરાના આમે જો ના લાવી દો.
તો દારૂ મિલ દીજી હો.
બંધ બંધ આજથી બંધ.
એ હારે જા, હવે બી આવીએ હમણે.
આ રોડ.
એ હા. હેડો તારે હેડો. આહ. કે?
હો.
આ આપણે જઈએ તો હે, આ વિવાહની મિલ છે ખરા?
મેલ છે હેડો ને તો હું તો ખરી મનાઈશું.
એવું એમ, હેડો તાર જઈએ તો ખરા. અલા વિવાહ, એ વિવાહ, અરે તાળું મારીને જ્યાં લાગે છે બારે.
ચાં જ્યાં વેવરની? હવે
બેહો તારા અહીંયા આવશે હમણે. આ વહુ બટા, આ એમને ચોકી ગયા તો
આવ. અલે કમ પાણી લાગુ.
સદા સુખી રહો. આ જે વેવાઈની તારે
એ તો જે હે બધા.
એ તો જેમ
હા, હા, પાણી પડતો જો પાલો નથી.
આ તો જગથી પાણી પીવાય, નવા સિસ્ટમ નો બહુ લાગે
કરશો કૂતરા લઈ ગયા લાગે નહીં બહુ.
અલા બતાઈ લઈ ગયા.
ને. હવે આપણો હો, મેં તેડવા આયા તમને. સાની રાખ તું આને.
આ બંધ થઈ જા, બંધ થઈ જા. એ તો વખતો પડે બધાને, બંધ થઈ જા.
તમે નતા તાર મને કેટલી મારી હતી ખબર હે?
કોની મારી?
એ ધણી.
પછી
એ કરી ના વેચી માર્યા બધા.
કઈ કે હવે નવા કરાવી દે હું.
હવે તો સોડાઈ દેશે ઘરેણા હેડ ને. ઓલા છોકરા સામું તો જો તારા.
અલે નહીં ગયું. માં ધણીને પેલા આ હાકરો.
હવે નહીં આવે તારી ફોન ને બધું વેચી મારી. ચપ ફોન હે ત્યાં હા કરીએ.
ફોન ની આગળ નહીં.
મેં કરીને કરી મારું ફોન બધું વેચી માર્યું.
હવે તો પાછા કરાવી દે, શું કરે?
તો
મારો છોકરો શું કરે?
તાર છોકરા મમરા ખાઈને દાડા કાઢે, હિના સામું તો કંઈક જો.
અરે એડો આવ તારે.
આ તો બી મને મિલી હેઠી બોલો. કઈ હે લાજ શરમ? એ ડોશી તું તો કઈથી હે પાછી મર. મને મિલી એકલો આવતી રહ્યા, અમને લઈ જવાય? આ ડોહન મિલી એકલો.
અરે કમા લેતા આવો, લેતા આવો ડોહાને.
હારું હેડો.
એ મમ્મી,
એ બધું તે ખાધું.
હું આ મને ક્યાંય ખવડાવતો નહીં હારે તો નકરા મમરા ખાય સંદારા ખાધું.
સારું રે, હું અમને મરચું રોટલો ખવડાવો તો થઈ જાય તો.
નેસ તેલ લાયા બટી.
અંધારું થઈ ગયું પણ અત્યારે ના હોય હવે ફંદા મિલો છાના માના એમ કહું.
નેસ કરીને તો તેડી લાયા ને ફંદા કરે.
હા, હું શું કહું બા, જવું ઘરે હવે.
શું કહું?
એમ થાય ને બધી શોખ કરાવવાની હે.
તો દારૂ મેલો ન હોય, બધું બંધ ને, કરિયાણા ને બધું છોડાઈ દઈ ને.
બંધ બંધ.
હા
ઘરેણા તો છોડાઈ દેવા પડશે ને જતી રહે પાછી.
ધંધો તો કરવો પડશે ને મારે.
ધંધો તો કરવો પડે, એ તો 2-5 વર્ષ લાગશે, પણ ઘરેણા છોડાઈ દેશે તને.
છોડાઈ દે, છોડાઈ દે, 2-5 વર્ષ લાગશે.
તો હું આવી દઉં પાછી હો.
અંધારું થઈ ગયું, બરોબર? હવે તમે નેકરો, અમારે રાંધવું છે કંઈક. હવે ખાઈ અહીંયા ખવરાયું નહીં કઈ.
ત્યાં કઈ ખવડાવ્યું નહીં કાકાના? અરે અરે, હવે જાઓ.
હડો ડોહા, હું રાંધવાનું કરું તાર.
એ હારું.
ચલો પાર્ટી કરતે हैं.
એ જી હું.
મારી ડોશી.
અરે, તો ઘણા.